શહેરના અલથાણ વિસ્તારમાં રહેતી યુવતીના ઘર કસરત કરાવવા માટે એક જીમ ટ્રેનર યુવક આવતો હતો. જીમ ટ્રેનર યુવકે યુવતીને લગ્નની લાલચ આપી છેલ્લા 4 વર્ષના સમયગાળા દરમિયાન અવારનવાર શારીરિક સંબંધ બાંધીને સમય પસાર કર્યો હતો. જો કે બાદમાં જીમ ટ્રેનરે યુવતી સાથે લગ્ન નહીં કરી તેને તરછોડી દીધી હતી. જેથી આખરે ભોગ બનનાર યુવતીએ આ મામલે અલથાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવક સામે બળાત્કારનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગત એવી છે કે સિટી લાઇટ વિસ્તારમાં આવેલ સૂર્યા કોમ્પ્લેક્સમાં રહેતો વેંકટેશ મહોતા જીમ ટ્રેનર તરીકે કામ કરે છે. શહેરના અલથાણ વિસ્તારમાં રહેતી યુવતી પોતાના ઘરે કસરત કરવા માટે જીમ ટ્રેનર વેંકટેશ મહેતાને રાખ્યો હતો. જેથી વેંકટેશ છેલ્લા 4 વર્ષથી તેના ઘરે યુવતીને કસરત કરવા માટે આવતો હતો. આ દરમિયાન વેંકટેશ મહોતાએ યુવતીને લગ્નની લાલચ આપીને તેણીને શહેરના અલગ અલગ વિસ્તારમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધી સમય પસાર કર્યો હતો. છેલ્લા 4 વર્ષના સમયગાળા દરમિયાન વેંકટેશ મહોતા યુવતી સાથે શારીરિક સંબંધો બાંધી માત્ર તેનું શોષણ કર્યું હતું. જો કે બાદમાં યુવતીએ તેને લગ્ન કરવા માટે જણાવતા બાદમાં વેંકટેશ મહોતા લગ્ન કરવાની ના પાડી દઈ તેને એલફેલ ગાળો આપી ઢીક મૂકીનો ઢોરમાર માર્યો હતો. એટલું જ નહીં પણ ધમકી પણ આપી હતી. જેથી આખરે ભોગ બનનાર યુવતીએ આ મામલે અલથાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વેંકટેશ મહોતા સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
अलथान पुलिस स्टेशन की हद में एक लड़की जो इंटीरियर डिजाइनर का काम करते हैं, उनके टच में एक लड़का आया जो शुरू में जिम ट्रेनर था। जिम ट्रेनिंग कराने का उसका सेशन के दौरान उनके आपस में जान पहचान हुई। कोविड के टाइम पे वो घर आके और ये बहन को ट्रेनिंग देता था। जान पहचान होने के बाद में थोड़े दिन बाद वो रिलेशन में आया कि मैं तुमसे शादी करूंगा, तुम्हारे साथ रहूंगा। धीरे धीरे उसने अपना काम जो है वो जिम ट्रेनर से छोड़ के अभी कोई इंस्टाग्राम पे उसने 2-3 पेज बना रखे हैं जिसमें वो प्री वेडिंग, वेडिंग के इस तरह के शूट करना, वेडिंग को फोटोग्राफी के लिए ऑर्गेनाइज करना, इस तरह का वो लड़के का काम है। और शादी का वादा करके वो लड़की के साथ उसने शारीरिक संबंध बनाए और रिसेंटली उसने लड़के के साथ मारपीट करना भी शुरू कर दिया। तो इसमें भोग बन्नार ने आके अलथान पुलिस स्टेशन में फरियाद की और वहाँ पे एफआईआर दर्ज की गई है। और जो आरोपी लड़का है वेंकटेश हरीश मोहता, ये सिटी लाइट में रहता है, सूर्या कॉम्प्लेक्स में। इसको अरेस्ट करके अभी आगे की कार्रवाई की जा रही है।